તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હાલ પોલીસ ભરતીની શારીરિક કસોટી ચાલી રહી છે અને આજરોજ આપણે છે દિવસ ત્રણનો ગ્રાઉન્ડ રિપોર્ટ જોવાના છે. ઉપરાંત મિત્રો છે પોલીસ ભરતીને લઈને એક દુઃખદ સમાચાર પણ મળ્યા છે. તો આ વિડીયોમાં છે તમામ માહિતી આપણે જોવાનો પ્રયત્ન કરીશું. વિડીયો તો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય શેર પણ કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ તો મિત્રો આપણે દુઃખદ સમાચારની વાત કરીએ તો જે ભરૂચ ખાતે ચાલી રહેલી પોલીસ ભરતીની જે શારીરિક કસોટી હતી તે દરમિયાન કચ્છના પચીસ વર્ષના જે ઉમેદવાર હતા રવિરાજસિંહ જાડેજા, તેઓએ છે દોડ પૂર્ણ થયા બાદ સારવાર દરમિયાન તેઓનું છે મિત્રો દુઃખદ અવસાન થયું હતું. રન જે રનિંગ બાદ છે હાર્ટ રેટ છે અચાનક વધી ગઈ હતી અને એકસો આઠના માધ્યમ દ્વારા છે તેને હોસ્પિટલમાં ખસેડાયા હતા, પરંતુ તે છે ત્યાં તેઓને છે બચાવી શકાયા ન હતા. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તો આગળ મિત્રો આજરોજ પણ એક જે દુઃખદ સમાચાર મળ્યા છે. આ સમાચાર છે ગોધરા ગ્રાઉન્ડ ખાતેથી મળ્યા છે. ગોધરા ગ્રાઉન્ડમાં મિત્રો જે પોલીસની જે છે શારીરિક કસોટી યોજાઈ રહી હતી ત્યાં છોટા ઉદયપુર જિલ્લાના જયપાલ દશરથભાઈ રાઠવા નામના યુવાન છે દોડતા દોડતા પડી ગયા હતા. ત્યારબાદ હોસ્પિટલમાં લઈ ગયા હતા અને પરંતુ ત્યાં છે તેમનું જે છે મૃત્યુ થયું હતું. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ તો મિત્રો ગઈકાલનો રિપોર્ટની વાત કરી લઈએ, કેટલા ઉમેદવારો છે બોલાવાયા હતા તો અઢાર હજાર અને ચાર જેટલા ઉમેદવારોને છે જે રનિંગ માટે ટોટલ જે છે બોલાવવામાં આવ્યા હતા, જેમાં દસ હજાર નવસો ને પંદર જેટલા ઉમેદવારો હાજર રહ્યા હતા અને પાસ થયેલા ઉમેદવારની વાત કરીએ તો ચાર હજાર પાંચસો ને ઓગણત્રીસ જેટલા ઉમેદવારો છે કુલ છે પાસ કાલની તારીખમાં થયા હતા. પાસિંગ રેશિયાની વાત કરીએ તો એકતાલીસ ટકા જેવા ઉમેદવારો છે કાલના બે છે દિવસમાં છે પાસ થયા હતા. ત્યારબાદ હવે મિત્રો આજનો ગ્રાઉન્ડ રિપોર્ટ જોઈ લઈએ કે કયા કયા ગ્રાઉન્ડમાં કોણ કોણ કેટલા કેટલા પાસ થયા છે. મિત્રો હિંમતનગર ગ્રાઉન્ડની વાત કરીએ તો હિંમતનગર ગ્રાઉન્ડમાં છે મિત્રો તેમાં બસોમાંથી ત્રેસઠ જણા પહેલા રાઉન્ડમાં પાસ થયા હતા અને બીજા રાઉન્ડમાં છે બસોમાંથી છેતાલીસ જેટલા ઉમેદવારો છે પાસ થયા હતા. મહેસાણા ગ્રાઉન્ડની વાત કરીએ તો મહેસાણા ગ્રાઉન્ડમાં પહેલા રાઉન્ડમાં બસોમાંથી સિત્તાસી, બીજા રાઉન્ડમાં બસોમાંથી એકસો ને બે અને ત્રીજા રાઉન્ડમાં બસોમાંથી પિચાસી પ્લસ જેટલા ઉમેદવારો છે આમાં પાસ થયા હતા. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તો જામનગર ગ્રાઉન્ડની વાત કરીએ તો જામનગર ગ્રાઉન્ડમાં છે તે બસોમાંથી ત્રાણું જેટલા જે ઉમેદવારો છે પહેલા રાઉન્ડમાં પાસ થયા હતા.
બીજા રાઉન્ડની વાત કરીએ તો બીજા રાઉન્ડમાં છે બસોમાંથી છ્યાસી જેટલા ઉમેદવારો છે જે પાસ થયા હતા. તો મિત્રો, આ ત્રણ રાઉન્ડની માહિતી છે મળી હતી, તેની માહિતી તમારી સમક્ષ શેર કરી હતી. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને અવશ્ય શેર કરજો.